જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? આપણે જવાનું હતું આજે ખેતર, તો આપણે આપણી પુશ બટન લઈને નીકળી ગયા. એની મારે આપણે ઘરે આવવું પડ્યું પાછું, કારણ કે પેટ્રોલ નાખવાનું તો 100 રૂપિયા લેવા ઘરે આવ્યા આપણે પાછા. પૈસા લઈને આપણે નીકળી ગયા પાછા. અને તો ફાઇનલ ભાઈ આપણે પહોંચી ગયા પંપે. હાલો તો તમને અને પેટ્રોલ ભરીને પરબાર પછી મળ્યો. તો ભાઈ આપણે ખરાબ રસ્તો પૂરો થઈ ગયો ને આપણે આવી ગયા હાઈવે ઉપર.
આ છે આપણા ગામની નદી.
હાઈવે ઉપર આપણું ખેતર આવે, ત્યાં આ છે આપણા ગામની નદી. એટલે નદી હું આપણા ગામનો દરિયો છે. અને આ રસ્તો તમે જોઈ શકો એકદમ હાઈવે છે. અને રસ્તામાં હું આ ઠામડા ગણતો હતો, ક્યાં ગયા, ક્યાં ગયા, ક્યાં ગયા? જો આ ઠામડા ગણતો હતો કેટલા આવે છે. ઠામડા ગણતો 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 2 લાખ ઠામડા થઈ ગયા. તો હું ઘરે ખેતરે પૂગી ગયો, મને ખબર ન પડી. અને આ છે આપણે મીરા. મીરાને વિડીયોમાં આવવું છે, મીરાને તરાર વિડીયોમાં આવવું છે. આ છે આપણી ગાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે આપણું ખેતરે મકાન, ઓલો સામે લાઇટ દેખાય ઝટકાની લાઇટ છે. અને આ છે આપણા ખેતર.